નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છમાં પાઠ ચાર ગુજરાતી વિષયમાં દ્રષ્ટિ પારની સૃષ્ટિ, લેખક છે ડૉક્ટર જયંત નાર નાર્લીકર, પ્રકાર છે વિજ્ઞાન કથા. હવે આપણે પાઠ તો સમજ્યા, હવે આજે આપણે તેની ખાલી જગ્યા અને શબ્દોમાંથી સાચો શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો તે જાણીશું. તો નીચે આપેલી ખાલી જગ્યા પૂરો. નંબર એક, મંગળ ગ્રહની સમસ્ત ખાલી જગ્યા જમીન તળે જ વસતી હતી, તો વસાહત. નંબર બે, રસ્તા પર ડોકાઈ રહેલા જાત ભાતના ખાલી જગ્યા યંત્રોની છોટુને ખબર ન હતી, નિરીક્ષણ. નંબર ત્રણ, એક સામટા દસ ખાલી જગ્યા છોટુની સામે આવીને ઊભા રહ્યા, તો ગણે ગણવેશધારી. નંબર ચાર, બીજે દિવસે છોટુના પપ્પા કામ પર ગયા ત્યારે ખાલી જગ્યાનું વાતાવરણ જરા વિચિત્ર હતું, કંટ્રોલ રૂમ. નંબર પાંચ, સૂર્યમંડળમાં આપણા સિવાય બીજે ખાલી જગ્યા હોય એ શક્ય નથી, જીવન સૃષ્ટિ. નંબર છ, ખાલી જગ્યા નંબર એક પાસે વસાહતના ખાલી જગ્યાની જવાબદારી હતી, તો સંરક્ષણની. છોટુના પપ્પા સહિતના ખાલી જગ્યા યાનનું દિવસ રાત નિરીક્ષણ કરતા રહ્યા, તો વિજ્ઞાનીઓ. નંબર આઠ, ખાલી જગ્યાની ઊભી ન થાય તો આપણે કોઈપણ નિરીક્ષણનો ઉપયોગ કરવાના નથી, તો કટોકટીનો. હવે કૌંસમાં આપેલા શબ્દોમાંથી સાચો શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. નંબર એક, એ લોકોએ પાછો ખાલી જગ્યા વાળીને ઘેર લાવી મૂક્યો, તો વાળીને ખાલી જગ્યા. નંબર બે, હા પણ એ માટે ખાલી જગ્યાથી ભણવું પડે, તો ખંતથી. નંબર ત્રણ, એની મને ખાલી જગ્યા છે, તો ખાતરી. નંબર ચાર, છોટુના ખાલી જગ્યા વિચારમાં પડી ગયા, તો પિતા. નંબર પાંચ, બધાની જ ખાલી જગ્યા પેનલ તરફ વળી, તો આંખો. હવે આ હતું પાઠ ચારના ખાલી જગ્યા અને શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. હવે આગળના એક વાક્યના પ્રશ્નો જોવા માટે તમારે મારો વિડીયોને લાઈક કરવી પડશે, શેર કરવી પડશે, સબસ્ક્રાઈબ કરવું પડશે અને બેલ આઇકન દબાવવાનું તો બિલકુલ ના ભૂલતા. નમસ્તે.